રામનવમીના દિવસે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. ભલે ગમે તે થાય, પણ આ વખતે રામનવમીના દિવસે તમે કોઈ પૂજા પાઠ કે ઉપવાસ ભલે ન કરી શકો, પરંતુ તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. માત્ર આ એક વસ્તુ ખાવાથી તમને તમારા જીવનની બધી સમસ્યાઓમાંથી તરત જ રાહત મળશે. તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં, કારણ કે આ એક વસ્તુ ખાવાથી તમને ભગવાન શ્રીરામ અને માતા લક્ષ્મીજીનો વિશેષ આશીર્વાદ મળે છે. આપણાના શાસ્ત્રોમાં પણ આ એક વસ્તુ વિશે જણાવવામાં આવ્યું છે, જે રામનવમીના પવિત્ર દિવસે તમારે ખાવી જ જોઈએ. મિત્રો, અમારું કામ તો તમને સલાહ આપવાનું છે. હવે માનવું કે ન માનવું એ તમારી મરજી છે, પણ હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે અમારી આ વાત વાત માનશો તો તમારો બેડો પાર થઈ જશે. જે લોકો છ એપ્રિલ બે હજાર પચીસ રવિવારે રામનવમીના દિવસે માત્ર આ એક વસ્તુ ખાય છે, તેમના ઘરમાં આખું વર્ષ સુખ સમૃદ્ધિ આવે છે. કારણ કે આ વર્ષની રામનવમી એકસો પચાસ વર્ષ પછી આવા શુભ સંયોગમાં આવવા જઈ રહી છે અને સાથે આ રામનવમીના દિવસે ચૈત્ર નવરાત્રિનું છેલ્લું નોરતું છે. એટલા માટે હિન્દુ ધર્મમાં આ નવમી તિથિનું મહત્વ વધુ વધી જાય છે. આ સાથે અમે તમને જણાવીશું કે ભલે ગમે તે થાય, પણ આ રામનવમીના પવિત્ર દિવસે ભૂલથી પણ ઘરે આવું ભોજન ન બનાવતા અને ભૂલથી પણ આવું ભોજન ન ખાવું જોઈએ, નહીંતર આખો પરિવાર બરબાદ થઈ જશે. તેમજ આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે રામનવમીના પવિત્ર દિવસે તમારે કઈ એક એવી વસ્તુ છે જે ખાવી જ જોઈએ, જેથી તમે તમારા જીવનમાં ભગવાન શ્રીરામ અને માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ મેળવી શકો. આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે છ એપ્રિલ બે હજાર પચીસ રવિવારે રામનવમીના દિવસે ભૂલથી પણ આ ત્રણ કામ ક્યારે ન કરવા જોઈએ, નહીંતર આખો પરિવાર બરબાદ થઈ જશે. જે પણ માતાઓ અને બહેનો રામનવમીના પવિત્ર દિવસે આ ત્રણ કાર્યો કરે છે, તેમનું જીવન બરબાદ થઈ જાય છે. જે ઘરમાં આ ત્રણ કાર્યો કરવામાં આવે છે તે ઘરમાં દેવી લક્ષ્મી ક્યારે નિવાસ કરતા નથી. તે ઘર છોડીને કાયમ માટે ચાલ્યા જાય છે. આ સાથે અમે તમને એ પણ જણાવીશું કે જો તમે રામનવમીના પવિત્ર દિવસે આ વસ્તુઓનું દાન કરશો તો તમારા ઘરોમાં ક્યારેય સુખ સમૃદ્ધિની કમી નહીં રહે. માતા લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં નિવાસ કરશે.
તો આવી માહિતી આપવા માટે અમે તમારી પાસેથી કોઈ પૈસા લેતા નથી. અમે તમને આવી માહિતી બિલકુલ મફતમાં પૂરી પાડીએ છીએ, એટલા માટે તમારે આ વિડિયો સંપૂર્ણ જોવો જ જોઈએ અને તેને અડધો છોડીને ન જતા. ઘણા લોકો એવા હોય છે જે વિડિયોને કાપી કાપીને જુએ છે અથવા અડધો છોડીને જતા રહે છે. પછી આવા વ્યક્તિ જીવનમાં ક્યારે સફળતા મેળવી શકતા નથી. તેથી વિડિયોને અધ વચ્ચે છોડીને ન જતા. તમારે આખો વિડિયો જોવો જ જોઈએ. અને ભલે ગમે તે થઈ થઈ જાય, પણ રામનવમીના દિવસે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. જો તમે માત્ર આ એક વસ્તુ ખાઈ લેશો તો તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. કારણ કે આ રામનવમીના પવિત્ર દિવસે કરવામાં આવેલો કોઈપણ ઉપાય ક્યારે ક્યારે વ્યર્થ જતો નથી, તે હંમેશા લાભ પ્રદાન કરે છે. એટલા માટે કોમેન્ટ બોક્સમાં જય શ્રીરામ જરૂરથી લખજો. સાથે આ વિડિયોને લાઇક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સૌપ્રથમ તમને આ રામનવમીના પવિત્ર દિવસની થોડી માહિતી આપીએ. આ વખતે બે હજાર પચીસમાં રામનવમી અંગે લોકોના મનમાં ઘણી મૂંઝવણ છે કે આ દિવસે ભગવાન શ્રીરામની પૂજા કેવી રીતે કરવી, શુભ મુહૂર્ત કયા સમયે છે, આ દિવસે શું ખાવું અને શું ન ખાવું જોઈએ. આ વિડિયોમાં અમે તમારા બધા પ્રશ્નોના જવાબ આપીશું. તમારે ફક્ત આ વિડિયો સંપૂર્ણ જોવો પડશે. ઘણા લોકો એવું પણ પૂછી રહ્યા છે કે શું આપણે રામનવમીના દિવસે ભાત ખાઈ શકીએ કે નહીં, શું આ ઉપવાસ પહેલીવાર કરી શકાય? આ બધા પ્રશ્નોના જવાબ અમે આ વિડિયોમાં આપીશું અને એ પણ જણાવીશું કે આ દિવસે તમારે કઈ વસ્તુ ચોક્કસ ખાવી જ જોઈએ. આ સાથે અમે તમને જણાવીશું કે આ રામનવમીના પવિત્ર દિવસે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવશું તો ભગવાન શ્રીરામ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિના બધા રસ્તા ખુલી જશે. તો કૃપા કરીને વિડિયો સંપૂર્ણ જુઓ. ચાલો હવે પહેલા તમને રામનવમી વિશે થોડી માહિતી આપીએ. રામનવમીનો તહેવાર ચૈત્ર મહિનાની નવરાત્રિની નવમી તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે છ એપ્રિલ અને રવિવારના દિવસે રામનવમીનો તહેવાર ઉજવવામાં આવશે. ચૈત્ર મહિનાની સુદ પક્ષની નવમી તિથિના દિવસે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામનો જન્મ થયો હતો અને ત્યારથી આ ઉત્સવને રામ જન્મોત્સવ તરીકે ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે.
માન્યતા અનુસાર આ દિવસે ભગવાન રામની વિશેષ પૂજા કરવાથી સાધકના જીવનમાંથી તમામ દુઃખ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે અને માત્ર આ એક વસ્તુ ખાવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. હિન્દુ ધર્મમાં આ રામનવમીના તહેવારનું ખૂબ મહત્વ છે, કારણ કે એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શ્રીરામની પૂજા કરવાથી અને સાથે આ એક વસ્તુ ખાવાથી ભગવાન શ્રીરામ તેમની બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. ચાલો પહેલા તમને જણાવીએ કે આ રામ રામનવમીના દિવસે ભગવાન શ્રીરામની પૂજા કેવી રીતે કરવી, શુભ મુહૂર્ત કયા સમયે છે. પછી અમે તમને વારાફરતી બધી માહિતી જણાવીશું અને એ પણ જણાવીશું કે આ રામનવમીના પવિત્ર દિવસે આપણે કઈ વસ્તુ ખાવી જોઈએ. અને અમે તમને એ પણ જણાવીશું કે આ દિવસે એક એવી વસ્તુ છે જે ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે ભૂલથી પણ આ વસ્તુ ખાઈ લ્યો છો તો તમારા ઘરમાં કંઈક દુઃખદ ઘટના બની શકે છે. તો ભૂલથી પણ આવું કામ ન કરો અને કોઈ પણ મુશ્કેલી આવે તે પહેલા તમારે આખો આખો વિડિયો જોવો જ જોઈએ. આ એક ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ વિડિયો છે. તેથી જો હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય શ્રીરામ નથી લખ્યું તો કૃપા કરીને લખી નાખજો. ચાલો હવે જાણીએ રામનવમીના દિવસે ભગવાન શ્રીરામની પૂજા કેવી રીતે કરવી. રામનવમીની સરળ પૂજા પદ્ધતિ વિશે પણ જાણીએ. પૂજા માટે તમારે રોલી, પાન, સોપારી, લવિંગ, એલચી, ખાંડની મીઠાઈ, ફળો, ફૂલો અને માળા જેવી કેટલીક સામગ્રીની જરૂર પડશે. આ સાથે એક તાંબાનું વાસણ લ્યો અને તેમાં ગંગાજળ અને શુદ્ધ પાણી ભરો. ભગવાન શ્રીરામનો ફોટો અથવા તો મૂર્તિ મૂકો. આ બધી સામગ્રીને એક થાળીમાં સજાવો. હવે પૂજા વિધિ શરૂ કરો. સૌપ્રથમ ગંગાજળ અથવા તો સ્વચ્છ પાણી લ્યો અને પૂજા સ્થળ અને સામગ્રીને શુદ્ધ કરવા માટે તેને ચારે બાજુ છાંટો. પછી ભગવાન શ્રીરામની મૂર્તિ અથવા તો ફોટાને પીળા કપડા પર મૂકો. એક ચમચી પાણી લ્યો અને ભગવાનને અર્પણ કરો. ત્યારબાદ જલ અંજલિ ત્રણ વખત ચડાવો અને ઓમ માધવ નમઃ, ઓમ નમઃ શિવાય અને ઓમ નારાયણાય નમઃ અને જય શ્રીરામ આ મંત્રોનો જાપ કરવો. આ પછી તિલક લગાવવું અને કલાવા બાંધવું. પૂજામાં સંકલ્પ મહત્વપૂર્ણ છે. સંકલ્પ લેતી વખતે પાણી લ્યો અને ત્રણ વખત જય શ્રીરામ, જય શ્રીરામ અને જય શ્રી રામ જાપ કરો. પછી તમારું નામ, ગોત્ર અને પૂજા સ્થળનું નામ લ્યો.
આ પછી પૂજા શરૂ કરો. જો તમે કળશ સ્થાપિત કર્યો હોય તો પહેલા તેની પૂજા કરો. પછી ભગવાન શ્રી હરિની પૂજા કરો. કળશમાં ગંગાજળ ભરો અને તેના પર શ્રીફળ મૂકો. આ પછી ખાંડ, ફળો અને મીઠાઈઓ અર્પણ કરો અને ભગવાનને એક ચમચી પાણી અર્પણ કરો. પછી પાન ચડાવવા માટે પાનમાં લવિંગ, એલચી અને સોપારી નાખો અને ભગવાનને અર્પણ કરો. અંતે ભગવાનને પ્રણામ કરીને પૂજાનો અંત કરો. તો ચાલો હવે જાણીએ કે આ રામનવમીના પવિત્ર દિવસે કઈ વસ્તુનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. સૌપ્રથમ રામનવમીના પવિત્ર દિવસે નશીલા પદાર્થો ખાવાની સંપૂર્ણ મનાઈ છે. રામનવમીના પવિત્ર દિવસે દારૂ, તમાકુ, ગુટખા વગેરેનું સેવન સંપૂર્ણપણે પ્રતિબંધિત છે. આ પદાર્થો શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને આ દિવસના પવિત્ર હેતુને પણ વિક્ષેપિત કરી શકે છે. નશીલા પદાર્થો શરીર અને મનને અશુદ્ધ કરે છે. આ દિવસે કોઈપણ પ્રકારનો નશો ટાળવો જોઈએ, જેથી આપણી ભક્તિ શુદ્ધ રહે. બીજી વસ્તુ છે માંસાહારી ખોરાક. રામનવમીના પવિત્ર દિવસે માંસાહારી ખોરાક ખાવાની સંપૂર્ણ મનાઈ છે. તેથી આ દિવસે માંસાહારી ખોરાક, ચિકન, ઈંડા, માછલી અથવા તો કોઈપણ પ્રકારનું માંસ ન ખાવાનું ખાસ ધ્યાન રાખવું. માંસાહારી ખોરાક ખાવાથી માત્ર શારીરિક રીતે જ નુકસાન નથી થતું, પરંતુ તે આધ્યાત્મિક રીતે પણ આપણા પાપોમાં વધારો કરે છે. માંસાહાર ખોરાક તામસી ગુણોમાં વધારો કરે છે, જે આપણી માનસિક શાંતિ અને સંતુલનને અસર કરે છે. રામનવમીના દિવસે ફક્ત સાત્વિક ખોરાક જ ખાવાની મંજૂરી છે, જે પવિત્રતા અને ભક્તિનું પ્રતીક છે. ડુંગળી અને લસણનું સેવન. રામનવમીના પવિત્ર દિવસે ડુંગળી અને લસણનું સેવન પણ ન કરવું જોઈએ. આ બંને પદાર્થો તામસિક ગુણોથી ભરપૂર છે અને વ્યક્તિના માનસિક સંતુલનને અસર કરી શકે છે. શાસ્ત્રોમાં અને માંસાહારી ખોરાક સાથે જોડવામાં આવ્યા છે. ડુંગળી અને લસણ ખાવાથી આહારમાં સંતુલન થાય છે અને ભક્તિમાં અવરોધ ઊભો થઈ શકે છે. આ દિવસે આ બંનેનું સેવન ન કરવાની સલાહ આપવામાં આવે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને જય શ્રીરામ જરૂરથી લખજો. મિત્રો, હવે જાણીએ કે આ રામનવમીના પવિત્ર દિવસે કયા કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. રામનવમીના દિવસે વાળ અને નખ કાપવાનું પણ ટાળવું જોઈએ. ઉપરાંત આ દિવસે ભાત ન ખાવા જોઈએ.
રામનવમીના દિવસે ચોખા ખાવાની મનાઈ છે. રામનવમીના પવિત્ર દિવસે સવારે મોડે સુધી સુવાનું ટાળવું જોઈએ. આ દિવસે આપણે જાગૃત અને ધ્યાનસ્થ રહેવું જોઈએ. આ દિવસે જમીન પર સૂવું જોઈએ. તે આત્મનિયંત્રણ અને સંયમનું પ્રતીક છે. રામનવમીના પવિત્ર દિવસે કોઈપણ પ્રકારના વિવાદ, ઝઘડા કે દુષ્ટતાથી દૂર રહેવું જોઈએ. આ દિવસનો મુખ્ય હેતુ ભગવાન શ્રીરામની પૂજા અને ધ્યાન કરવાનો છે. તેથી આ દિવસ સાંસારિક પ્રવૃત્તિઓમાંથી મુક્ત થઈને ભક્તિમાં સંપૂર્ણપણે ડૂબી જવું જોઈએ. રામનવમીના દિવસે ભગવાન શ્રી રામની પૂજા અને શ્રી હરિના મંત્રોનો જાપ કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. જો તમે તમારી પ્રાર્થનામાં બેદરકાર રહેશો અથવા તો કોઈ અન્ય કામ કરશો તો આ પૂજાનું સંપૂર્ણ લાભ મળશે નહીં. આ દિવસે વ્યક્તિએ શાંત અને સંયમિત રહેવું જોઈએ અને કોઈના પ્રત્યે કોઈ દ્વેષ કે કડવાશ રાખવાનું ટાળવું જોઈએ. ચાલો હવે જાણીએ કે રામનવમીના દિવસે કઈ વસ્તુ ખાવી જોઈએ. આ દિવસે બટાકા, શકરિયા, સાબુદાણા, દૂધ, ફળો અને ગોળનું સેવન કરવું જોઈએ. આ વસ્તુઓ કોઈ અવરોધ ઉત્પન્ન કરતી નથી અને તે સાત્વિક છે. માંસાહારી ખોરાક સંપૂર્ણપણે ટાળવો જોઈએ. આ દિવસે સફરજન, કેળા, નારંગી, પપૈયા વગેરે જેવા તાજા ફળો ખાઈ શકાય છે. આ ફળો વિટામિન અને પોષક તત્વોથી ભરપૂર હોય છે અને શરીરને તાજગી પ્રદાન કરે છે. આ ઉપરાંત જો તમને વધુ ઉર્જાની જરૂર લાગે તો તમે સાબુદાણાની ખીચડી, સાબુદાણાના વડા અથવા સાબુદાણાની ટિક્કી પણ ખાઈ શકો છો. સાબુદાણા પચવામાં હલકું હોય છે અને શરીરને જરૂરી ઉર્જા પૂરી પાડે છે. ઘરોમાં ફક્ત શુદ્ધ અને સાત્વિક ખોરાક જ બનાવવો જોઈએ અને ડુંગળી અને લસણથી દૂર રહેવું જોઈએ. આ તામસી ગુણોથી ભરપૂર છે. તમારી જાણકારી માટે, જો તમે રામનવમીના દિવસે ફક્ત દસ રૂપિયાના ધાણા ખરીદીને તેને કુંડામાં વાવો છો તો તે તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. કારણ કે જેમ તમે બધા જાણો જ છો કે ધાણાનો સીધો સંબંધ માતા લક્ષ્મી સાથે છે. ધાણા દેવી લક્ષ્મી સાથે પણ સંકળાયેલા છે, જેના કારણે ધાણાનું દ્રાવણ ખાસ મહત્વનું બની જાય છે. આખા પરિવારે કુંડામાં ઉગાડેલી કોથમીર ખાવી જ જોઈએ. આ કારણે જીવનમાં ક્યારે સુખ સમૃદ્ધિની કમી રહેતી નથી. જેમ જેમ તમે લીલી કોથંબરી ખાશો તેમ તેમ તમારા ઘરમાં માતા લક્ષ્મીજીના આશીર્વાદથી સુખ સમૃદ્ધિ આવશે. પણ યાદ રાખો, રામનવમીના દિવસે ઘરે લાવેલા ધાણા અને કુંડામાં લગાવેલા ધાણા ક્યારે બીજા કોઈને ન આપવા જોઈએ.
પરિવારના દરેક સભ્યએ આ ખાવું જોઈએ. ધાણાની કિંમત ફક્ત દસ રૂપિયા છે, તેથી તમારે આ કરવું જ. ખાસ કરીને રામનવમીના પવિત્ર દિવસે ધાણા ઉગાડવા અને ઘરે લાવવાથી તમારા ભાગ્યના દરવાજા ખુલી જાય છે.
જોઈએ.
ભગવાન શ્રીરામની પૂજા અને પ્રસાદમાં તમારે દ્રાક્ષ અવશ્ય ખાવી જ જોઈએ, કારણ કે દ્રાક્ષ માતા લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુને પાંચ પ્રકારના ફળો અર્પણ કરવા જોઈએ. તમે તમારી પસંદગીના ફળો લાવી શકો છો, પણ સફરજન, દ્રાક્ષ અને કેળા તો હોવા જ જોઈએ. તમે પાંચ કોઈ પણ ફળ લઈ શકો છો, પરંતુ તમારે ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ કે ભગવાન શ્રીરામ અને દેવી લક્ષ્મીને ક્યારે પણ નાશપતિ અર્પણ ન કરવી જોઈએ, કારણ કે તેનાથી ધનનો નાશ થાય છે. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ કોઈ પણ શુભ દિવસે, ખાસ કરીને રામનવમીના પવિત્ર દિવસે દ્રાક્ષ ખાય છે, તેને જીવનમાં ક્યારે આર્થિક તંગીનો સામનો કરવો પડતો નથી. રામનવમીના દિવસે દ્રાક્ષમાં દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહે છે. આ ઉપરાંત તમારે સીતાફળ ખાવું જ જોઈએ. આ ઉપરાંત ભગવાન રામને શેરડી અર્પણ કરો, તે ખૂબ જ શુભ અને ભાગ્યશાળી માનવામાં આવે છે. પરંતુ જો તમને આ સમયે આ વસ્તુ ન મળે તો તમે ભગવાન શ્રીરામને ગોળ અને ચણાની દાળ અર્પણ કરી શકો છો. જો તમે રામનવમીના પવિત્ર દિવસે આ ખાશો તો તમારા જીવનમાં ક્યારે સુખ સમૃદ્ધિની કમી રહેશે નહીં. તો ભક્તો, આ બધી બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ. આનાથી ભગવાન શ્રીરામના વિશેષ આશીર્વાદ મળશે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. એટલા માટે કોમેન્ટ બોક્સમાં જય શ્રીરામ જરૂરથી લખજો. તો ચાલો હવે તમને જણાવીએ કે આ વર્ષે રામનવમીની સાચી તારીખ અને સમય શું છે. ચૈત્ર નવરાત્રિના સુદ પક્ષની નવમી તિથિ પાંચ એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંજે સાત કલાક અને છવ્વીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે છવ્વીસ એપ્રિલ ઓગણીસો પચીસના રોજ સાંજે સાત કલાક અને બાવીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. રામનવમી મધ્યાહન મુહૂર્ત સવારે અગિયાર કલાક અને આઠ મિનિટ વાગ્યાથી શરૂ થશે અને બપોરે એક કલાક અને ઓગણચાલીસ મિનિટ વાગ્યા સુધી ચાલુ રહેશે. ભક્તોને રામજીની પૂજા કરવા માટે અઢી કલાકનો સમય મળશે. રામલાનો જન્મ બપોરે બાર વાગે થયો હતો, તેથી બપોરે બાર કલાક અને ચોત્રીસ મિનિટ વાગ્યાનો સમય પૂજા અને અભિષેક માટે સૌથી શુભ સમય છે. રામનવમી પર જો સાચા દિલથી, ભક્તિ અને શ્રદ્ધા સાથે કેટલાક વિશેષ ઉપાયો કરવામાં આવે તો તે ચોક્કસ શુભ પરિણામ આપે છે.
તો આવો જાણીએ એવા કેટલાક ઉપાય જે તમારે રામનવમીની સાંજે અવશ્ય કરવા જ જોઈએ. રામનવમીની સાંજે એક લાલ કપડું લ્યો અને તે લાલ કપડામાં અગિયાર ગોમતી ચક્ર, અગિયાર કોડીઓ, અગિયાર લવિંગ અને અગિયાર પતાસા બાંધી દો. ત્યારબાદમાં લક્ષ્મી અને ભગવાન શ્રીરામને અર્પણ કરો. એક વાસણમાં પાણી લ્યો અને રામ રક્ષા મંત્રનું એકસો આઠ વાર જાપ કરો. આ પવિત્ર જળને ઘરના દરેક ખૂણામાં છાંટો. આ સિવાય રામનવમીની સાંજે કોઈ પણ હનુમાનજી મંદિરમાં જઈને હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ઓમ હનુમંતે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. સંતાન સુખની પ્રાપ્તિ માટે એક શ્રીફળ લ્યો અને તેને લાલ કપડામાં લપેટીને માતા સીતાને અર્પણ કરો અને એકસો આઠ વાર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. ઘરમાં સુખ અને શાંતિ માટે ભગવાન શ્રી રામની સામે ઘી કે તેલનો દીવો પ્રગટાવો અને એકસો આઠ વાર શ્રીરામ જય રામ જય જય રામનો જાપ કરો. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અવશ્ય લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.